વડોદરા જિલ્લાના ડેસર તાલુકાના વેજપુર શ્રી વેજનાથ વિદ્યાલયમાં ભૂતપૂર્વ વિદ્યાર્થીનો સ્નેહ મિલન સમારોહ યોજાયો. શિનોર તાલુકાના સાદલી ગામ ખાતે આવેલ મનન વિદ્યાલયમાં સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિનની ઉજવણી ભારે ઉત્સાહ અને આનંદ સાથે કરવામાં આવી હતી. કાર્યક્રમ દરમિયાન શાળા પરિસર દેશભક્તિના રંગે રંગાયું હતું. કાર્યક્રમની શરૂઆત ધ્વજવંદનથી કરવામાં આવી. ધ્વજવંદન બાદ રાષ્ટ્રગીતનું ગાન કરવામાં આવ્યું. આ પ્રસંગે મનન વિદ્યાલયના આચાર્ય, શિક્ષકગણ તથા વિદ્યાર્થી વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. પ્રોગ્રામમાં શાળાના વિદ્યાર્થીઓએ દેશભક્તિ પર આધારિત ગીતો અને કાર્યક્રમો રજૂ કર્યા હતા. મનન વિદ્યાલય સાંધીના મેનેજિંગ ડિરેક્ટર યશ પંડ્યા તેમજ અમીષા મેડમના માર્ગદર્શન હેઠળ શાળા પરિવાર દ્વારા આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગે મનન વિદ્યાલયના સંચાલક, શિક્ષકગણ અને વિદ્યાર્થીઓ દ્વારા તમામ દેશવાસીઓને સિત્તોતેરમાં પ્રજાસત્તાક દિનની હાર્દિક શુભકામના પાઠવવામાં આવી હતી.
હા, તો તમારું જે શું નામ છે?
હેમંત સોમાભાઈ પટેલ.
હા, તો તમે કેટલા વર્ષથી આ સ્કૂલમાં ભણી રહ્યા છો?
હું નાઇન્ટીન સેવન્ટી સિક્સમાં સ્કૂલ છોડીને ગયો, પણ પાંચમા ધોરણથી અગિયારમા ધોરણ વેજપુર વૈદ્યનાથ વિદ્યાલયમાં ભણ્યો.
ઓકે ઓકે તો તમારે એના માટે શું ઉદ્દેશ્ય આપવું છે?
બસ, education is the key that opens the door of anything.
Okay, તો તમે આમના હવે વિદ્યાર્થીઓને શું પ્રેરણાદાયક એવું તમે કીધું, એવું શું માર્ગદર્શન આપ્યું તમે, તો એ મને જણાવશો?
ભણો, ગણો, સમાજનું ઉત્થાન કરો.
હા.
Work hard, don't expect any results. Results will follow ultimately after your hard work.
Okay, તો તમે કેટલા યરથી યુએસએ છો અને તમે શું તમારો શું હોદ્દો હતો ત્યાં?
હું નાઇન્ટીન એટી ફાઈવથી યુએસએ છું. મેડિકલ ગ્રેજ્યુએશન અહીં થયું, પછી હું ત્યાં ગયો. અત્યારે હું એક રિટાયર્ડ ડાક્ટર છું. ડિસેમ્બર ટુ થાઉઝન્ડ ટ્વેન્ટી ફાઈવમાં રિટાયર થયો અને અત્યારે હું રિટાયર થયો, પણ અત્યારે કન્સલ્ટન્ટ તરીકે જતા આવતા કામ કરું.
ઓકે ઓકે, ઠીક છે, ઠીક છે, thank you.
બોલો.